સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં ફેક એકાઉન્ટ બનાવી યુવતીને ધમકી આપનાર હાર્દિક ઉર્ફ કાનો જગદીશ કાનાભાઈ કાતરિયાને ઝડપી પાડ્યો હતો. એક યુવતીએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે એક ઇસમ તેનો પીછો કરી મિત્રતા કરવા માટે ધમકાવતો હતો. આ ઇસમ દ્વારા યુવતીના ફોટો મોર્ફ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યા હતા. ફરિયાદના આધારે પોલીસે આરોપી હાર્દિક ઉર્ફ કાનો જગદીશ કાનાભાઈ કાતરિયાની ધરપકડ કરી હતી. તો આરોપીએ પૂછપરછમાં કબૂલ્યું કે તેની સાથે એક મિત્ર પણ યુવતીને હેરાન પરેશાન કરતો હતો. યુવતી સાથે મિત્રતા કેળવવા માટે તેનો ફોટો સોશિયલ મીડિયામાં વાયરલ કરવાનું કહીને સાથે સળગાવી દેવાની ધમકી પણ આપી હતી.
આ કામમાં જે ફરિયાદી બેન છે એમની ઉંમર છે 20 વર્ષ અને જે આરોપી છે હાર્દિકભાઈ, એ પણ એમના કોલેજમાં મતલબ મળેલા એક છોકરો છે, એમની વર્ષ છે 21 વર્ષ અને બંને ઓળખતા હતા એકબીજાને, પણ એ સામેવાળો એમને ફરિયાદી ઉપર દબાણ કરતો હતો કેટલાક સમયથી કે તું મારી સાથે ફ્રેન્ડશીપ કર કે સંબંધ બાંધ એમ કરીને. પછી છોકરી ના પાડતી હતી, તો આ દબાણ કરવા માટે અને બીજી રીતે પ્રેશર કરવા માટે પછી એક ફેક ઇન્સ્ટાગ્રામ આઈડી બનાવી આ ફરિયાદીની અને એ પેલાની ઇન્સ્ટાગ્રામ ફેક આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડીમાં ફરિયાદીનો ખોટો અને ઘણો બધો ફોટોગ્રાફ એમનું ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરી દીધા. તો એ રીતે ફરિયાદીને હેરેસમેન્ટ કરતો હતો અને આ મુજબની ફરિયાદ પછી ગઈકાલે સાયબર ક્રાઇમ સેલમાં દાખલ કરવામાં આવી છે.